वो ऐसे मेरे को अब ये डर लगने लग गया है कि रक्षाबंधन आएगा तो उस दिन मैं क्या करूंगी अब, क्योंकि वो साल छोटा था ना तब भी दस दस रुपए रोज इकट्ठा करता था कि राखी के दिन दीदी को दूंगा पैसे ऐसे। और हम लोग दिल्ली, हम जब भी रक्षाबंधन मनाते थे हम सब साथ में हो जाते थे, सब अलग अलग जगह रहते थे। तो दिल्ली कोचिंग कर रहा था तो हम दोनों बहनें वहां दिल्ली गए। उसने वो राखियां अभी भी संभाल के रखी है। वो मुझे बस एक ही चीज का डर है कि बस रक्षाबंधन का त्योहार अब नहीं आया है।
અને એસપી સાહેબ એમ કહે કે ઈ ઈ મેટરને તમે એમાં ભેગો ન કરતા ના, એ લોકોને બચાવવા ક્લિયર એસપી સાહેબ ઈ ઈ લોકોને બચાવવા માંગે છે.
કોને બચાવવા માંગે છે?
જયરાજસિંહ જાડેજાને, ભૂતપૂર્વ જાડેજાને, ઓલા ગણેશ જાડેજાને.
એ છોકરો એની સામે જ પડ્યો હતો, મારામારી બોલાચાલી જ થઈ હતી, એમાંથી એ છોકરાને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો. યુપીએસસી ની તૈયારી કરતો હતો, ટોપર હતો.
ગોંડલમાં યુપીએસસીની તૈયારી કરતો યુવાન રાજકુમાર જાટ અચાનક બે માર્ચની મોડી રાત્રે ગાયબ થાય છે અને આરોપ લાગે છે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ પર. જુનાગઢના યુવક અપહરણ મામલે ગણેશ ગોંડલનો વિવાદ હજુ શમ્યો નહોતો ત્યાં રાજકુમાર જાટની આ ઘટનાએ ગોંડલના રાજકારણમાં હડકંપ લાવી દીધો હતો. દરમિયાન અચાનક જ નવ તારીખે ગાયબ થયેલા રાજકુમાર જાટના મૃતદેહની ઓળખ થાય છે અને પોલીસની ભૂમિકા પર શંકા પેદા થવા લાગે છે. પોલીસ કહે છે અકસ્માતમાં મોત હતું, પણ રાજકુમારના પિતાનું કહેવું હતું કે જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજાએ તેના પુત્રને માર માર્યો અને બાદમાં તેની હત્યા કરી નાખી છે. ગોંડલથી લઈ લોકસભા સુધી પહોંચેલા આ મામલે ગુજરાત હાઈકોર્ટમાં સીબીઆઈ તપાસની માગણી કરતી અરજી કરવામાં આવી હતી, જે સંદર્ભે ગઈકાલે હાઈકોર્ટે આકરું વલણ બતાવ્યું અને કહ્યું કે તપાસ ટ્રાન્સફર કરવા માટે આ ફીટ કેસ છે, માટે આ કેસમાં ફરી નવો વળાંક આવે તો ના નહીં તેવું કહી શકાય તેમ છે. આ કેસની શરૂઆતથી લઈ ગુજરાત હાઈકોર્ટે શું કહ્યું અને કેવા આકરા સવાલો કર્યા તેના વિશે વિગતવાર વાત કરીશું આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. બે માર્ચ બે હજાર પચીસથી લઈ આજ સુધી ગોંડલના રાજકુમાર જાટ નામના યુવાનના શંકાસ્પદ મોત મામલે રોજ નવા નવા વિવાદ સર્જાતા જોવા મળ્યા છે. નવ માર્ચે મૂળ રાજસ્થાનના વતની અને ગોંડલના ભાજીપાઉની લારી ચલાવતા રતનલાલ જાટ પોતાના પુત્ર રાજકુમારના મૃતદેહની ઓળખ કરે છે અને શરૂઆત થાય છે વિવાદની, કારણ કે રતનલાલ જાટ સ્પષ્ટ રીતે બોલ્યા કે તેમના પુત્રની હત્યા થઈ છે, પણ પોલીસ તેના મોતને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કરી રહી છે.
અને એસપી સાહેબ એમ કહે કે ઈ ઈ મેટરને તમે એમાં ભેગો ન કરતા ના, એ લોકોને બચાવવા ક્લિયર એસપી સાહેબ એ ઈ લોકોને બચાવવા માંગે છે.
કોને બચાવવા માંગે છે?
જયરાજસિંહ જાડેજાને, ભૂતપૂર્વ જાડેજાને, ઓલા ગણેશ જાડેજાને.
ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્ર ગણેશ ગોંડલ અગાઉથી જ જૂનાગઢના યુવકના અપહરણના કેસને લઈ વિવાદમાં હતા. દરમિયાન રાજકુમાર જાટના અપમૃત્યુ કેસમાં પણ રાજકુમારના પિતાએ આરોપ લગાવ્યા હતા કે રાજકુમારના મોત પહેલા તારીખ બે માર્ચના રોજ રાત્રે પિતા પુત્ર જઈ રહ્યા હતા. દરમિયાન જયરાજસિંહના બંગલા પાસેથી તેઓ પસાર થયા ત્યારે તેમને બંગલામાં લઈ જઈ માર મારવામાં આવ્યો હતો અને રાજકુમારને ગણેશ ગોંડલે ફટકારતા રતનલાલ જાટે તેને સમજાવટ કરી અને પોતાના પુત્ર રામ રાજકુમાર જાટને ઘરે મૂકી દીધો હતો. રાજકુમાર યુપીએસસીની તૈયારી કરતો હોય, પરિવારથી અલગ મકાનમાં રહેતો અને ત્યાં અભ્યાસ કરતો હતો અને ગણેશ ગોંડલના બંગલામાં થયેલી માથાકૂટ બાદ એ જ મોડી રાત્રિના સમયે રાજકુમાર જાટ ગાયબ થઈ જાય છે. રતનલાલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ અને ગણેશ જાડેજા પર ગંભીર આરોપો સામે આવ્યા બાદ પોલીસે રાજકુમારને શોધવાની કવાયત હાથ ધરી અને તારીખ નવ માર્ચના રોજ રાજકુમારનો મૃતદેહ રાજકોટના કુવાડવા નજીકથી મળી આવ્યો હતો. આ મામલે કુવાડવા પોલીસ સ્ટેશનમાં આ અકસ્માત કે મૃત્યુની નોંધ પણ પડી. આ ઘટનાના મામલે રાજસ્થાનના સાંસદ હનુમાન બેનીવાલે પણ રાજસ્થાનમાં ધરણા દરમિયાન કહ્યું કે ગુજરાતના એ દબંગને ખેંચીને જેલના સળિયા પાછળ ધકેલીશું.
कुमार जाट के परिवार को न्याय दिलाएंगे। उसके हत्या के पीछे जो जो लोग हैं, जो जो बाहुबली है, वो सब सलाखों के पीछे जाएंगे।
આ જ રીતે લોકસભામાં કોંગ્રેસના સાંસદ ઉમેદરામ બેનીવાલે પણ આ મામલો ઉઠાવ્યો અને કહ્યું કે પોલીસ આ મામલાની નિષ્પક્ષ તપાસ કરાવી રહી નથી અને પોલીસ ન્યાય આપવાના બદલે પુરાવા ગાયબ કરવાનું કામ કરે છે.
गुजरात के राजकोट में हुई राजकुमार जाट की संदिग्ध नृशंस हत्या के मामले में आपके ध्यान में लाना चाहता हूं, जो राजस्थान के भीलवाड़ा जिले के झबरकिया सहाड़ा निवासी थे। गुजरात के राजकोट के छोटे पावभाजी व्यवसायी अपने पिता रतनलाल जाट के साथ रहकर होनहार युवा राजकुमार जाट यूपीएससी की तैयारी कर रहा था। अत्यंत दुर्भाग्यपूर्ण तरीके से उसकी हत्या एवं षड्यंत्र के तहत की गई, जिसके केवल उसका परिवार बल्कि पूरा समाज शोक और दुख दुख में है। जानकारों के माध्यम से घटना की जानकारी के कुछ बिंदु मैं आपको बताना चाह रहा हूं।
माननीय सदस्य केंद्र सरकार से क्या चाहते हैं?
दो मार्च दो अत्यंत गंभीर मामला है, अत्यंत गंभीर मामला है।
मैडम बोलने दीजिए मैडम प्लीज। नहीं नहीं, आप बोलिए बोलिए, लेकिन केंद्र मैडम प्लीज बोलने दीजिए।
दो मार्च राजकुमार को अपने पिता के साथ में मंदिर जा रहा था।
अरे मैं ये कह रही हूँ, आप बोलिए, लेकिन केंद्र सरकार से क्या चाहते हैं वो बात रखिए।
वो गोंडल के पूर्व विधायक के बंगले के पास कुछ लोगों ने जबरन रोककर बंगले के अंदर ले गए और दस पंद्रह लोगों ने राजकुमार के साथ बेरहमी से मारपीट की। तीन मार्च को राजकुमार कमरे से सो, सोने चला गया, लेकिन अगली सुबह वो लापता था। उसके पिता स्थानीय पुलिस में शिकायत दर्ज कराई, लेकिन कोई सहायता नहीं मिली। चार मार्च को दो हज़ार पच्चीस को राजकुमार का शव गोंडल से पच्चीस पचपन किलोमीटर दूर कुपवाड़ा के एक सड़क पर मिला।
पुलिस ने इसको हिट एंड रन का मामला बताकर शव को राजकोट के सिविल अस्पताल में भेज दिया, लेकिन गुमशुदगी की रिपोर्ट के बाद भी उसके पिता को घटना की सूचना नहीं दी गई। मेरी आपके माध्यम से मांग है कि ये अति संवेदनशील मामला है, माननीय प्रधानमंत्री जी और गृह मंत्री जी के गृह राज्य की घटना है।
ठीक है, धन्यवाद धन्यवाद।
आप गुजरात सरकार के निर्देशित कर इस घटना गंभीर मामले की जांच सी बी आई से करवाने की अनुशंसा मांगो है, ताकि मामला निष्पक्ष और पारदर्शी तरीके से पीड़ित परिवार को न्याय मिल सके।
माननीय सदस्य श्री डी मलैया रासन जी।
આમ બધું જ જ્યારે શંકાસ્પદ લાગી રહ્યું હતું, દરમિયાન રાજકોટ શહેર પોલીસની તપાસમાં સીસીટીવી ફૂટેજ સહિતની માહિતીઓ એકત્રિત કરી જાહેર કરવામાં આવ્યું કે રાજકુમાર જાટની હત્યા નહીં પણ તેનું મોત લક્ઝરી બસ સાથે થયેલા અકસ્માતમાં થયું હતું. પરંતુ સવાલ એ થઈ રહ્યો હતો કે રાજકુમાર જાટ ત્રણ તારીખથી ગાયબ હતો અને ચાર માર્ચના રોજ તેનું મોત થઈ ચૂક્યું હતું, છતાં પોલીસે નવ માર્ચના રોજ કેમ પરિવારને જાણ કરી? સાથે જે સવાલ થઈ રહ્યા હતા કે રાજકુમાર નગ્ન અવસ્થામાં કેમ હતા અને તેના વસ્ત્ર ક્યાં ગયા હતા, તેના વસ્ત્ર કોણે ઉતારી નાખ્યા હતા અને આ બધા કામની પાછળ કોનો હાથ હતો? બાદમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવ્યો, પણ રાજકુમારના શરીર પર આ રિપોર્ટમાં ઈજાના નિશાનો જોવા મળ્યા અને મામલો વધુ ગહેરો અને શંકાસ્પદ થવા લાગ્યો. આમ આ મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો અને પરિવારે સીબીઆઈ તપાસની માગણી કરી અને આ મામલે ગતરોજ સુનાવણી જસ્ટિસ એચ ડી સુથારની કોર્ટમાં કરવામાં આવી હતી. ગતરોજ જસ્ટિસ સુથાર સમક્ષ સરકાર અને રાજકુમારના પરિવાર પક્ષે રોકાયેલા વકીલોની દલીલ ચાલી રહી હતી. દરમિયાન જસ્ટિસે કેટલીક ગંભીર બાબતો પણ સરકારી વકીલોને કહી અને સવાલ કર્યા હતા, જેમાં જસ્ટિસ સુથારે પીએમ રિપોર્ટ પર પણ સવાલ પેદા કર્યો અને કહ્યું કે રિપોર્ટમાં કંઈ સ્પષ્ટ નથી થઈ રહ્યું અને રિપોર્ટ જ સવાલ પેદા કરે તેવો છે, રેફરન્સીસ જ નથી. એ જ રીતે જસ્ટિસે જે લક્ઝરી વાહને અકસ્માત કર્યો છે તેવી થિયોરી છે તેના એફએસએલ રિપોર્ટની માંગણી કરી અને કહ્યું કે બતાવો એફએસએલ રિપોર્ટ, અને સાથે કહ્યું કે મિકેનિકલ એક્ઝામિનેશન રિપોર્ટ પણ બતાવો, અને ઉપરાંત એવી પણ વાત કરી કે બતાવો વાહનની બ્રેકની સ્થિતિ શું હતી, વાહનના ટાયર કેટલા ઘસડાયા હતા, અકસ્માત થયો તો કઈ સ્થિતિ અને કઈ સંજોગોમાં થયા હતા અને વાહનના મિકેનિકલ એક્ઝામિનેશનનું તારણ શું મળ્યું છે. આમ આ બધા સવાલોનો જવાબ આપવામાં સરકારી વકીલ કાચા પડ્યા હોય તે પ્રકારે સ્થિતિ જોવા મળી અને આખરે જસ્ટિસે કહ્યું કે આ તપાસ ટ્રાન્સફર કરવા માટેનો એક ફીટ કેસ છે, તમે બેથી ત્રણ રાજકોટ બહાર જિલ્લાના પોલીસવાળાના નામ આપો કે કોને સ્વતંત્ર તપાસ સોંપવામાં આવે. આ સાથે જ જસ્ટિસે એવું પણ કહ્યું કે જો તમે આવું નથી કરતા તો અમે બીજી એજન્સીને તપાસ આપી દઈએ છીએ. સાથે જ ફરિયાદી પક્ષના વકીલને પણ નામ સજેસ્ટ કરવા માટે જસ્ટિસે કહ્યું, ત્યારે સરકારી વકીલે હળવા સ્વરે વિરોધ નોંધાવતા કહ્યું કે અધિકારીઓના ક્રેડેન્શિયલ માટે સામા પક્ષ પાસેથી અધિકારીના નામ માગવા જરૂરી છે. સાથે જ જસ્ટિસે આ વાત ટાંકી ત્યારે એવું કહ્યું કે આજકાલ સોશિયલ મીડિયાનો જમાનો છે, બધું ખુલી ગયું છે. આ વાત હતી અધિકારીઓના ક્રેડેન્શિયલ પર સવાલની. આમ હવે રાજકુમાર જાટ કેસની આગલી સુનાવણી સમયે સરકાર પક્ષેથી રાજકોટ જિલ્લા બહારના અધિકારીઓના નામ કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી શકે છે, જેથી બની શકે કે રાજકુમાર જાટના કેસની સ્વતંત્ર તપાસ કરવા માટે હવે હાઈકોર્ટ આકરા પગલાં લઈ શકે છે. આવું થવાથી ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્ર ગણેશ જાડેજાની મુશ્કેલી પણ વધી શકે તેવી પણ સ્થિતિનું નિર્માણ થાય તો ના નહીં એવી ચર્ચાઓ ચાલી રહી છે. આ બધી બાબતોની વચ્ચે ફરીથી ગોંડલનું રાજકારણ ગરમાયું છે અને ફરી એક વખત કેન્દ્રમાં છે જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્ર ગણેશ જાડેજા. આ પહેલા પણ ગણેશ જાડેજા જૂનાગઢના એક યુવકના અપહરણ કરવાના અને ઢોરમાર મારવાના કેસમાં જેલની હવા ખાઈ ચૂક્યા છે અને ત્યારબાદ આ ઘટના ઘટી હતી જેમાં રાજકુમાર જાટને મારવાના મામલે સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા અને બાદમાં રાજકુમારનું મૃત્યુ થાય છે અને મૃત્યુ હવે બધાના મગજમાં શંકા પેદા કરી રહ્યું છે કે ખરેખર શું પોલીસે તપાસ કરી તે તથ્ય છે કે પછી પોલીસે કોઈનો બચાવ કરી નાખ્યો છે. જોઈએ હવે ગુજરાત હાઈકોર્ટમાં આગલી સુનાવણી દરમિયાન કયા અધિકારીઓના નામ પ્રસ્તુત થાય છે અને ગુજરાત હાઈકોર્ટ શું નિર્ણય કરે છે. ગુજરાત હાઈકોર્ટના આજના આકરા તેવર જોતા લાગી રહ્યું છે કે ગુજરાત હાઈકોર્ટ આ મામલે તપાસ ટ્રાન્સફર કરશે બીજા અધિકારીઓને અને ફરીથી આ તપાસની શરૂઆત થશે અને સત્ય સામે આવશે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, વિશ્લેષણ સાથેની વાતો જો તમને પસંદ છે તો આ Svamanની ચેનલ સાથે જોડાયેલા રહેજો, વિડીયોને શેર કરજો, ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.